આજે હું તમારી સાથે કાકડીનું શાક બનાવવાની રેસીપી શેર કરીશ. આ શાક ઉનાળા માટે એકદમ પરફેક્ટ છે અને આપણા માટે પણ, કેમ કે આ શાક બનાવવા માટે આપણે વધારે સમય રસોડામાં રહેવું નહીં પડે અને ઘરના દરેક લોકોને તે બહુ જ પસંદ આવશે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો કાકડીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાકડીને સારી રીતે ધોઈ અને છોલી લઈશું અને તે પછી કાકડીનો આ આગળનો ભાગ અને પાછળના ભાગને આપણે દૂર કરી લેવાનો છે. આપણે એકવાર કાકડીનો ટેસ્ટ પણ કરી લઈશું કે તે કડવી ના હોય અને તે પછી કાકડીને આપણે એક જેવા ટુકડામાં સમારી લઈશું. આજે તો મેં કાકડીના આ રીતે નાના ટુકડા કર્યા છે, પરંતુ તમે ચાહો તો તેને થોડા મોટા અને લાંબા ટુકડામાં પણ સમારી શકો છો. હવે એક પેનમાં લગભગ ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ જ્યારે ગરમ થઈ જાય ત્યારે તેમાં વન ફોર્થ ટીસ્પૂન રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જીરું એડ કરીશું અને આ બંને વસ્તુ સારી રીતે ફૂટી જાય ને તે પછી તેમાં બે ઝીણા લીલા સમારેલા મરચાં એડ કરીશું અને બધા જ સૂકા મસાલા કાકડીની સાથે સારી રીતે મિક્સ થઈ જાય તે માટે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરીશું અને સાથે જ તેમાં એડ કરીશું વન ફોર્થ ટીસ્પૂન હળદર, વન ફોર્થ ટીસ્પૂન લાલ મરચું, વન ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને લગભગ પાંચ મિનિટ સુધી તેને ઉકાળી લઈશું. પાંચ મિનિટમાં તેમાં રહેલું બધું જ પાણી વળી જશે અને તેમાંથી તેલ છૂટું પડવા લાગશે અને તે સમયે આપણે તેમાં સમારેલી કાકડી એડ કરીશું. કાકડીમાં પાણીનું પ્રમાણ ઘણું જ હોય છે, એટલે હવે કાકડીને બફાવવા માટે આપણે પાણી એડ કરવાની બિલકુલ જ જરૂર નહીં પડે. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને પછી તેને ઢાંકણ વડે ઢાંકી અને બફાવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. લગભગ બારથી પંદર મિનિટ જેટલો સમય થયો છે અને વચ્ચે વચ્ચે મેં ત્રણથી ચાર વાર તેને સારી રીતે મિક્સ પણ કર્યું છે. તો હવે આપણે જોઈ લઈએ કે કાકડી સારી રીતે બફાઈ ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે કાકડી એકદમ પરફેક્ટલી બફાઈ ગઈ છે, આસાનીથી તેના ટુકડા થઈ શકે છે. તો હવે આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. આજે આપણે કાકડીનું કોરું શાક બનાવ્યું છે, તો શાક નીચેથી દાજી ના જાય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તેમાં થોડી સમારેલી કોથમીર એડ કરી બધી વસ્તુને ફરીથી સારી રીતે મિક્સ કરીશું. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કર્યા પછી શાકને લઈશું સર્વિંગ બોલમાં અને કરીશું કોથમીરથી તેને ગાર્નિશ. તો આ રીતે કાકડીનું શાક તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy, take care, thank you.